ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, સરકાર આપી રહી છે ત્રણ લાખ રૂપિયાની સહાય, એટલે કે રિક્ષા ખરીદવા માટે, થ્રી વ્હીલર ખરીદવા માટે સરકાર તમને સહાય આપશે, તો તેનાથી તમે ધંધો તમારો શરૂ કરી શકશો. તો મિત્રો, આ યોજનાની અંદર તમારે ફોર્મ ક્યાં ભરવાનું છે અને આ યોજના માટે તમારે કયા કયા અગત્યના ડોક્યુમેન્ટ જોઈશે એની સંપૂર્ણ માહિતી સરકાર દ્વારા જારી કરેલી ઓફિશિયલ માહિતીના આધારે જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન જે ગાંધીનગર દ્વારા તમારે થ્રી વ્હીલર એટલે કે ત્રણ પૈડાવાળું તમે કોઈ પણ સાધન ખરીદો છો તો તમને બે હજાર ચોવીસ પચીસ માટે આ સહાય આપવામાં આવશે. સ્વરોજગારી મેળવવા માટે થ્રી વ્હીલર વાહન મેળવવા ઈચ્છતા અનુસૂચિત જાતિના લોકો, એટલે કે માત્ર આની અંદર અનુસૂચિત જાતિ માટે આની અંદર ફોર્મ ભરવાના શરૂ થયા છે. એટલે કે આર્થિક રીતે મદદ કરવા માટે આ સરકારે આજે લોન સહાય યોજના બહાર પાડી છે. થ્રી વ્હીલર યોજના અંતર્ગત ચોવીસ પચીસ વર્ષ છે, આની અંદર તમને ત્રણ લાખની સહાય મળશે. તો આની અંદર લાભાર્થીનો ફાળો ઝીરો રહેશે. તો નિગમની લોન ત્રણ લાખની રહેશે. તો નિયમો અને શરતો છે કે અરજદાર મૂળ ગુજરાતનો વતની અને અનુસૂચિત જાતિનો હોવો જોઈએ. તો બેરોજગાર હોવો જરૂરી છે. અરજદારની કુટુંબની કુલ વાર્ષિક આવક છ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. અરજદારની ઉંમર અઢારથી પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ. અને મિત્રો, આ યોજનાની અંદર વ્યાજ દર જે વાર્ષિક છે એ ત્રણ ટકા રહેશે. અને મિત્રો, જે જે લાભાર્થીને બે ટકા દંડનીય વ્યાજ લેવામાં આવશે, એટલે કે ટોટલ પાંચ ટકા રહેશે. તો આ યોજનાની વસૂલાત નિયમો કરેલા છન્નું માસિક હપ્તામાં વ્યાજ સહિત પરત કરવાના રહેશે. તો મિત્રો, તમે ત્રણ લાખની લોન લો છો તો તમારે છન્નું હપ્તાની અંદર આ સહાય પૂર્ણ કરવાની રહેશે. અરજદારની અરજદાર કુટુંબમાંથી કોઈ પણ સભ્ય જો અગાઉ કોઈ સરકારી યોજના, અર્ધ સરકારી બેંક પાસેથી વાહન ખરીદી કે અન્ય ધંધો માટે લોન લીધેલી હોય જોઈએ નહીં. તો સરકારની અગાઉ કોઈ આ યોજનાનો લાભ લીધો ન હોવો જોઈએ. તો અરજદાર અરજદારના કુટુંબના કોઈ પણ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં નોકરી કરતા ન હોવા જોઈએ. તો સંબંધિત વાહન ચલાવવા માટે લાયસન્સ તમારે હોવું જોઈએ. તો આ યોજના માટે તમારે ડોક્યુમેન્ટ કયા જોઈશે? તો ઓળખના પુરાવા તરીકે આધાર કાર્ડ, ચૂંટણી card, driving licence, PAN card રહેશે. ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, આવકનો પુરાવો, રહેઠાણનો પુરાવો, એની અંદર આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અને લાઇટ બિલની ઝેરોક્સ આપી શકો છો. તો ફોટો અને તમારી સહી અને રેશન કાર્ડની ઝેરોક્સ તમારે આપવાની રહેશે. તો મિત્રો, ઓફલાઈન તમે ક્યાં રૂબરૂ અરજી કરી શકશો? તો મિત્રો, આની અંદર જે પસંદગી થયા બાદ ઓફલાઈન જિલ્લા કચેરીમાં રૂબરૂ જઈને તમારે ચૂંટણી કાર્ડની પ્રમાણિત નકલ આપવાની છે. અરજદાર બેંક ખાતાની પોસ્ટ ડેટ ચેક આપવાનો છે. બેંકમાં કોઈ લેણ બાકી ન હોવું જોઈએ, જે નો ડ્યુ સર્ટિફિકેટ આપવાનું છે. અરજદારે કોઈ અગાઉ સરકારી એજન્સી તરફથી સહાય મળેલ નથી તે બાબતે સ્ટેમ્પ પેપર ઉપર તમારે સોગંદનામું કરી નાખવાનું છે. રેવન્યુ સ્ટેમ્પ નંગ નંગ છે એ છે રહેશે અને ધંધાનું અનુરૂપ સાધન સામગ્રી જરૂરિયાત મુજબ જીએસટી નંબર ધરાવતું ડીલરનું વિક્રેતાનું બિલ રહેશે. એટલે કે જે તમે સાધન ખરીદ્યું છે એ વિક્રેતાનું બિલ રહેશે, એટલે કે ડીલરનું બિલ. તો ધંધા સ્થળ માટે આધાર, ભાડાની દુકાન માટે ભાડા ચીઠ્ઠી, પોતાની માલિકીની હોય તો તેનો આધાર આપવાનો છે. રૂપિયા એક લાખ સુધી અધે સ્ટેમ્પ લગાવવા રહેતા નથી અને એક લાખથી વધુ ધિરાણ રકમ ઝીરો પોઈન્ટ પચીસ ટકા મુજબ અધેસિવ સ્ટેમ્પ લગાવવાનો રહેશે, જે બાહેંધરી પત્રક ઉપર ત્રણસો અને ખાતરી પત્રક ઉપર ત્રણસોનો અધેસિવ સ્ટેમ્પ લગાવવાનો રહેશે. તો જામીનદાર તરીકે પચાસ હજાર સુધીની રકમ ધિરાણ માટે જામીન આપવાની રહેતા નથી. તો પચાસ હજાર એકથી લઈને એક લાખ સુધી રકમ ધિરાણ માટે એક જ જામીન આપવાનો હોય છે. એટલે કે પચાસ હજારથી નીચેનું હોય તો જામીન આપવાના નથી અને પચાસ હજારથી લઈને એક લાખ સુધી હોય તો તમારે એક જ જામીન આપવાના રહેશે. તો મિત્રો, આની અંદર ઘણી બધી અગત્યની વિગતો તમને જોવા મળશે. તો મિત્રો, આ તમારી લોન સહાય જોઈતી હોય તો ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન લિમિટેડ અંતર્ગત તમે આની અંદર સંપર્ક કરી શકો છો, જે ગાંધીનગર અંતર્ગત છે. તો જે બે હજાર ચોવીસ પચીસ માટે આ લોન સહાય મળશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.